ગાડી આકર ડ્રાઈવર રાખ્યો હવે. ઓહો, આજે તો સારામાં ભજીયા બનાવ્યા છે મમ્મી.
તો નાસ્તામાં તમે હર બના
હવે આ ગાડીના સીટ કવર ને એ થોડુંક બાકી હતું. આ નંગનો હોન્ડા કામમાં રાખવાનું હોય.
પાંચ દીધે પડ્યું હોય હવે. તો આજે ફાઇનલી હવે અમે મોગલધામ જઈએ છીએ અને ડ્રાઈવ કરી રહ્યા છીએ આપણા જાણીતા એવા વિજુભાઈ.
સરસ મજાના દર્શન કરી લીધા છે, મજા આવી નહીં આજે? જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ છો. આવી ગયા છે શેઠ, ગાડી આકર ડ્રાઈવર રાખ્યો હવે.
પગાર પહોંચી આવજો મહિને.
મહિને પગાર આવી જાય.
આવડતી નથી, ડ્રાઈવર રાખ્યો ડ્રાઈવર.
એ તો પગાર ગમશે.
હા, નથી આ ભરાતો અમારે.
અમે સહી ત્યાં સુધી તમે હે નહીં ઉના ના
મનમાં નહીં હાલતું.
કેના મારે
તમારા હાથમાં આવે તો પોહાય કરે. અત્યારે અત્યારે એ ધણી લેખાય.
ઉઠી ગયા છે વેલા વેલા, એકદમ તૈયાર થઈ ગયા છે. બેગ બેગ તૈયાર હે? ટિફિન તૈયાર હે કે ટિફિન
અત્યારમાં ટિફિન રોટલી ઘડાણી ખાલી.
તો રેવા દો, બંને મોડું થાય, અમને તો વાંધો નથી.
એટલે જ ને મને એની વાત જ યાદ નથી આવતી કે વહેલા આવશે. નકર હું ઈ ત્યારે ઉઠાડું ગઈ બસ.
સાડા નવે પહોંચવું આવે.
હું ઈ ત્યારે આ ઉઠી
ચા લેતી આવ, લેતી
ચા પી પછી
ઉઠવા તો
લેતી આવ, લેતી
ફટાફટ નીકળીએ આપણે શોપે.
આરી અરી અડારી અહીંયા છે.
થઈ ગયું ઘણું મોડું, આપણે નહીં બનાવીને આપણાને મોડું થતું જ નથી.
ઓ
દસ વાગે ક્યાં મોડા થાય?
આ અસલ અસલ છપરી લાગે આજે. ટી શર્ટ બીજો પહેર
આજ પેલા છે ભલે લઈ લે.
તઈ જ નહીં લાગતો તો તારી ઈચ્છા. હાલો. ઓહો, આજે તો સારામાં ભજીયા બનાવ્યા છે મમ્મી.
તો નાસ્તામાં તમે હર બનાવે પણ ખાધા ને બધા ભાગું ગા કાણ
અરે યાર, હવે થાય છે મોડું, મારે ભજીયા ખાવા હતા.
તો બનાવ બનાવ કર્યું પછી અહીંયા ખાય કોણ દીના ઈની પ્યાવે પછી
હા,
ઉના ઉના છે તો મુહે ખસે એકે ના ખાતા જો.
જોરદાર ભજીયા બન્યા છે.
હા લી બંને ન લીધો એ અત્યારે ન ભાવ એ ખાવું એ અમે તો કીધા એમ ખાવું એ તમારે ઈ ના ખાવાનું પછી
થઈ ગયું છે ઘણું મોડું. વહેલા જેટલા ઉઠે.
તો વહેલા ઉઠે એટલે ભૂખ લાગે. તમે વહેલા ઉઠું ને અરફર કરો ને તો ખાવાની મરજી થાય.
હમ
ઉઠું ને તરત જ ખાવાની મરજી થાય, ચાયની મરજી થાય. રોજી ચાય નહીં પીવો, નાસ્તો કરી લેવાનો તો ચાય ના ભાવે.
ભલે, ઓકે. જોરદાર બન્યા.
દિયા દિયા ડીશમાં થોડાક
ના, હવે હાલ છે.
તકડ તકડ જોઈએ, જ્યારે જાય તો તકડ જોઈએ.
ભજીયા ખાધા બાપા?
હવે થશે નિરાતે નિરાતે ખાતી નિરાતે.
હા લ્યો તો ચાય લઉં લો જો માં ચાય ચાય પીવું.
હાલો, અમે નીકળી.
બરાબર. બીજા બદ્રીનાથ ને અત્યારે માણસો કેટલા જેવો થોડુંક તણાવ ખબર.
મારામાં ખાવ ખાવ લુવાનું
શું?
બદ્રીનાથ એમના ચાર ધામ ગાતા ને, એટલે બહુ નુકસાની થઈ અત્યારે માણસોને બસ.
હમ
ખાવું મેરી ચાય ભેગા ચાય ભેગા ખવાય,
વરસાદમાં નુકસાન તો એવું તો રહેવાનું. ઘડિયાળ બોલાઈ ગયું આપણું. જઈએ સીધા શોપે.
એ ચાય ભેગા ખાય છે તો
ઓકે, तो अभी गाड़ी थारा भाई जोगिंदर चलाएगा।
થારાભાઈ જોગિંદર, જોગિંદર થારાભાઈ અંજાર આવી ગયા છે. હવે આ ગાડીના સીટ કવર ને એ થોડુંક બાકી હતું અને નીચે મેટિંગ પણ બાકી હતી, તો એ આપણે અત્યારે કરાવી લઈ. એસસીડી Ahir car decora. શું કરાવવાનું નીચે આવે ને શું કહે?
એ હજી હાલો અડધી કલાક આવશે.
મેટિંગ જ કહેવાય ને,
મેટિંગ ને સીટ કવર ને
મેટિંગ ને સીટ કવર ને કરાવી લઈ.
રેડિયમ, બીજો રેડિયમ.
હે હા, રેડિયમ કરાવવાની
હાલો, એ અહીંયા અડધો કલાક રહું ના આવશે, આપણે દુકાન હાલ પાસે આવશે.
તો પછી આવશું. ભલે હાલો, તો પેલા શોપે જઈએ પછી આવશું.
એક વાર
તો આગળ લખાવવાનું છે, પાછળ લખાવવાનું છે, શું લખાવશો એ તમને જે લખાઈ હશે તે દેખાડશું. થોડીક વાર નાખવી તો પડશે અહીંયા. પહેલા આપણે નીકળી જઈએ શોપે, પછી કરશું. કર આ નંગનો હોન્ડા કામમાં રાખવાનું હોય,
પાંચ દીધે પડ્યું હોય હવે તમારે
પાંચ દી ત્યાં પડ્યું હોય હડે હેર્યું. ભાઈ દાંત દેતા નથી.
તાજ દહીં તાજ તો દહીં, પણ આપણે પણ આપણે શું મહારાજ હતા ને મહારાજ એ અત્યારે આબુ ફરવા ગયા હતા બોલ.
મેં કીધું ભાઈ જલ્દી કામમાં રાખ તો શું કામ આવે. હા હે
મારા ભાઈ મહારાજ વગર આપણે હોન્ડા મેળ આવે એમને.
અચ્છા, કામ વાળા મારા ગેરેજ વાળા રે.
હા, ગેરેજ વાળા મહારાજ.
ચાલ
ચાલો
હવે આ હોન્ડા પડ્યું હોય બંધ અને આ ભાઈ દેશે પાછળથી ધક્કા. છું એકલો એટલે Vlog બનશે નહીં, તો પહોંચાડી દી જલ્દી. આપણે આ કામમાં રાખવાની છે. દેવાનું શું હોય? હા, કોઈ ગ્રાહક ગો હારા ભાવ આવે તો વેચી નાખજે.
મહારાજ દેતો પિસ્તાલીસ અત્યારે જ ઉભા સહી કરી દઉં.
તારો હોન્ડા કઈ હાજો હોય મને ઈધા કે કે આજ ચાલુ હોય, જે જોઈ ને કામમાં જ રાખવાનો હોય.
રોજ આજો જોયે
કામ પાછા ધક્કા દેવડાવવા મને જ બોલાવે, હેરાન મારે જ જવાનું.
મહિને એકાદ વાર તો સર્વિસ તો નાખવી પડે ને કા.
હવે નાખી આવવાનું હોય કે શું?
હવે તો રાખી જ જવાનું હોય.
ભલે મારા જ કરી નાખજો.
ફોન કરજો થાય એટલે.
બાકી બધું હે ને તારા રીતે એકદમ પરફેક્ટ કરી નાખ.
ગાર્નિક્સ
તને જે મજા આવે ને એ કરી નાખ. સારી લાગવી જોઈએ આપણી ગાડી, કોઈ એમ ના કહી આવી જોઈએ કે ભાઈ આ નથી કરાયું, એવું નથી કરાયું. પરફેક્ટ કરી નાખ એકદમ. તમારે કાંઈ પણ ગાડીનું કામકાજ હોય તો આવી જજો સેટ પાસે, એકદમ વ્યાજબી ભાવે તમને કરી દેશે. બાકી બધું સેટિંગ કરાવી નાખી અલગથી, આમાં બધું જે સારું લાગે એ. ને
મગાવો તો
કેટલો ટાઈમ કેટલો ટાઈમ રાખવી પડશે?
બપોર સુધી થઈ જાય.
પાકું? ભલે હાલો. તો ગાડીનું કામ પતી ગયું છે. આગળ આ લખાયું જય શ્રી કૃષ્ણ ને આ બ્લેક, આને શું કહેવાય?
આવી ગયા.
આ બધું લગાડ્યું હે
ત્રણ
અને આહિર લખાયું પાછળ. સીટ કવર એકદમ જોરદાર લાગે લાગે ને ચતરા.
મીટિંગ થઈ ગઈ.
મેટિંગ થઈ ગઈ. વાહ વાહ, સુપર કામ થઈ ગયું. આ જોરદાર લાગતા હે, લાલ એડિશન, રેડ એડિશન.
કવર લેવા લેવાનો છે.
શેનો
ચાવીને કવર લેવો
ચાવીનું કવર કંઈક સારો મળશે ને હું આજ લેશું. આ અહીંયા સારા નથી.
અહીંયા તો નહીં લેવો.
પછી આમરસ, આમરસ
અહીંયા આમ રસ્તો લગાડો નહીં.
તો આજે ફાઇનલી હવે અમે મોગલધામ જઈએ છીએ અને ડ્રાઈવ કરી રહ્યા છીએ આપણા જાણીતા એવા વિજુભાઈ.
દર્શન કરાવતા આવી. મેં કીધું મોગલમાના હમણાં નવી ગાડી લીધી તો.
હમ
અને આ બે ભાઈઓ, હું તો કહું ને ભરોસો આની જ કહેવાય. મને આકલ તો આવડતી નથી, તો આ બે જણા મારા ભેગા બેહી ગયા હે. પાછળ જનો હે ને વિકાસભાઈ.
હમ પાછળ આવડા ચન્ના દલાલ. તો હવે આ બાપા બેઠા કાંઈ નહીં થવા દે આપણા, ટેન્શન શું લેસ.
હા હા, બાપા ભેગા જ છે આપણે.
હા, તો એમ મંગળવાર છે, મોગલધામ જાતા આવીએ, ગાડીને બી કહેવાય કે લઈ જાય તો શુભ મનાય, તો ગાડીને બી દર્શન કરાવતા આવીએ.
મોગલમાં દર્શન કરતા આવી. આજે મંગળવાર પણ છે. હમ
તો હવે હું Vlog ને મૂકી દઉં, મારે અહીંયા બધું સંભાળવું પડશે, નકર વિજુભાઈ ક્યાંય નાખી દેશે, કાંઈ નક્કી નથી, ગોબા પડી જશે.
નાકા ગોબા પડી ગયા છે. દઈ દે ચાય દઈ દે. કેમ હે કેમ બાકી તને?
અરે મોજ છે રાજા.
પેલા આ ભાઈ દે.
પછી અમારો દલાલ ને દે.
હા, પછી અમારા દલાલ ને દે. ચાય પીવા બેઠા હી, વચ્ચે બ્રેક લીધો હે. ભાઈ કેમ છો? મજામાં?
એકદમ
હાલો હાલું મોગલમાં
જઈ આવો.
દર્શન કરતા આવી. મેં કે નવી ગાડી લીધી તો એને દર્શન કરાવતા આવી ને.
ગાડી લીધી તે બદલ કોંગ્રેચ્યુલેશન.
અરે thank you thank you. આયા નહીં યાર તમે પેડા બેડા ખાવા
જરૂર આવશું આપણે, તમારી દુકાને આવશું,
આવો. તમારે એક હું બચાવીને રાખ્યો, તમને ખવડાવવાનો હોય, તમારા નામનો પડ્યો હોય.
સો ટકા આવશું. એમ
હાલો અમે નીકળી.
મોગલમાં જવું છે?
હા મજા આવી ગઈ. તમે અહીંયા આ બાજુ જાય એટલે સ્ટોપ તો હોય તમારી કને,
કેવી ચા કેવી આપડી?
કહેવાનું જ ન હોય, સારી જ હોય. હાલો ભલે પહોંચે છીએ આપણે Mogaldham kabrau. આજે મંગળવાર પ્રમાણે પબ્લિક તો નથી લાગતી છે,
બહુ ઓછી લાગે છે બાકી તો હવે.
ઘણી ઓછી છે. આ વરસારામાં હેરાન થઈ ગયા બધા એટલે ઓછા આવતા હશે.
વરસાદમાં ફોર વ્હીલ વાળા હોય એ આવે ને બાઇક વાળા પછી.
હા, રસ્તો સાવ ખરાબ થઈ ગયો અને ઓમ અહીંયા તો રસ્તો ખરાબ જ હોય છે.
હા,
તો આપણે પહોંચી તો આયા ઠેઠ ત્યાંથી કરીને અહીંયા સુધી. કેટલી વાર બંધ થઈ વિકાસ?
એટલી વાર ક્યાં થઈ, બંધ જ નથી ભાઈ.
બંધ એકવાર ખાલી હું બજારમાં સ્ટાર્ટિંગમાં થઈ હતી,
તો અંજારમાં જ થઈ હતી બજારમાં, પણ તોય સારું કહેવાય.
બાકી હા
આવો ડ્રાઈવરમાં એકવાર બંધ થઈ ત્યાંથી કરીને અહીંયા સુધી, એટલે બહુ સારું કહેવાય ને.
દર્શન કરી લઈએ. આજે તો શાંતિથી થઈ ગયા છે એકદમ.
અંદર મોબાઈલ વિડીયો શૂટિંગ અલાઉડ છે નહીં, તો આપણે પહેલા તો ફટાફટ દર્શન કરી લઈએ સારી રીતે. સરસ મજાના દર્શન કરી લીધા છે. મજા આવી નહીં આજે? શાંતિ હોય ને?
દર્શન આરામથી થઈ ગયા ને.
હા, શાંતિ હોય તો એકદમ આમ મજા આવે દર્શન કરવાની. પણ ભીડ હોય ને પછી ઝપટે ઝપટમાં દર્શન કરવા પડે. હું શું સીધા આમ એમ જ કહેતા જલ્દી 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 જવા દો, જલ્દી આવવા દો, કારણ કે પબ્લિક હોય ઘણી.
જલ્દી તો હાલી નથી ભલે.
હવે થોડી વાર બેસશું પછી નીકળી જશું કા, બરાબર ને?
ચાય ચાય લઈએ પ્રસાદીમાં આજે.
હા, ચા લઈ લઈ. પ્રસાદી માટે અહીંયા ચાય હોય છે, તો તમે અહીંયા આવો તો ચા જરૂર પીજો. પ્રસાદી રૂપે ચા મળે છે અહીંયા, તો આપણે ચા પી લઈ. અત્યારે તો અહીંયા ઘણું બધું થઈ ગયું વિકાસ. પહેલાં હું અહીંયા જ ભણતો, સરકારી હોસ્ટેલ છે, ત્યારે એટલું બધું કાંઈ નહોતું. અહીંયા ખાલી માત્ર નાનકડું એવું મંદિર હતું, પણ હમણાં તો બહુ જ પ્રખ્યાત થઈ ગયું છે અહીંયા. સારું છે ને યાર, દેવસ્થાન પ્રખ્યાત થાય તો સારું જ છે. ઘણી બધી પબ્લિક આવતી હોય બધી અહીંયા દર્શન કરવા માટે. આપણે તો કરી લીધા એકદમ સરસ મજાના દર્શન. હવે આપણે નીકળી જઈએ ઘરે. રિટર્ન જતા હતા આપણે, વચ્ચે આપણા વિનયભાઈ ભેગા થઈ ગયા. એ કે ચા પીવી જ પડશે. મેં કીધું ચા માં તો અમે ના કોઈ દી પાડતા નથી, તો ચા પી નાખીએ. કે શું કે શેઠ? તો બસ જલસા ખબર રાજ અમારો હે મલ્લુ કેસા હે? વાડ કેવી હે, સારી હે ને? બસ મફતની મીઠી. આવી ગયા છે ઘરે અને સરસ મજાનો આજે પણ મોસરિયું બનાવી દીધો, તો મમ્મી ખાઈ લીધું છે.
પાણી પીવું તમારે?
કેટલી વાર મમ્મી ખાવાના?
પાણી.
તો આપણે પછી વિડીયો બનાવવાનો. હા,
હાલો હાલો.
તમે જમી લો સરસ મજાનો.
જમવું લીધો તો વાપસ ખાવ લીધો.
પપ્પા ખાઈ લીધું ને, તો બસ થોડીક જ વારમાં હવે વિડીયો બનાવવાનો છે, રીલ્સ. Instagram માં જો મને ફોલો ના કરતા હો તો ફટાફટ આઈડી ડિસ્ક્રિપ્શનમાં છે, જલ્દી ફોલો કરતા આવો. ત્યાં પણ મમ્મી સાથે અને બધા મિત્રો સાથે ને વિડીયો બનાવું છું.
ગાતા જોઈ છે મોગલમાં પગ લાગાડવી હે. હે
બીચ में नहीं બોલ, મેં અભી આપની આઈડી ફોલો કરવા કરવા રહા હું. તો ફટાફટ Instagram માં આપણું આઈડી છે, તો ફોલો કરતા આવજો ને તમારા મિત્ર દોસ્તાર હોય એના પાસે પણ ફોલો કરાવજો, તો થોડાક આમ શું વધે.
ઉતારતો હું ઉતારતી
હા મમ્મી, શું?
ભટ્ટિયા પગે લગાડવું એ માતાજી.
હવ મોગલમાં દર્શન કરાવી આયા ગાડીને અને અમે પણ દર્શન કરી આયા.
ભાઈ નતો આજે.
બે ભાઈ મેળ ના પડે, મને હજી પૂરેપૂરી સો ટકા અકલ તો આવડતી નથી. બે ભાઈમાં પછી રિક્સ ના કરે ખોટો અત્યારે, એટલે વાંધો નહીં, તું જમી લે ફટાફટ, હવે આપણે વિડીયો બનાવી.
ના ના, હજી તો આ બીમાર છે, સાજો થઈ રહે ને તઈ લઈ આવજો દવા.
જોરથી બોલ ને થોડો, તારો અવાજ નથી આવતો, બધા એટલે ભણતા.
ના ના, થોડોક સાજો થઈ જાય ને, અત્યારે બીમાર છે, સાજો થઈ જાય ને તઈ દવા લઈ આવજો. જો બરાબર.
આવડો નતો. રીલ્સ ને બનાવી લીધી છે સરસ મજાની. હવે આવી છે બહુ જ નીંદર, તો ફાઇનલી હવે સુઈ જાય. Vlog કરી દઈએ અહીંયા પૂરો. જો Vlog જોવાની મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરે તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.